Hello friends, welcome back to my YouTube channel. જય હિન્દ, જય ભારત. કેમ છો બધા, મજામાં? તો ચાલો આજે શરૂ કરીએ આજનો નવો બ્લોગ. हमारे ब्लॉग देखना अगर आपको कुछ अच्छा लगता हो तो प्लीज वीडियो को लाइक कर देना और चैनल को सब्सक्राइब कर देना। તો અહીંયા જો આરતીબેન રોટલી બનાવે છે. એમને સ્કૂલ વહેલા વહેલા જવાનું હોય છે. વહેલા રોટલી બનાવી અને ટિફિન લઈને જશે. અને આપણે કરવાનું છે, કચરો કાઢવાનો છે ઘરમાંથી. અને આ બાજુ જો મહા પડે છે, 2 दिन से छुट्टी पे था कल. આ શું કરવા બેઠો ભાઈ? લખવા. वीडियो को बोल लाइक कर दे.
लाइक कर दो.
चैनल को सब्सक्राइब कर दो.
चैनल को सब्सक्राइब कर दो.
Thank you. तो प्लीज सब लोग वीडियो को लाइक जरूर करना. हेलो फ्रेंड्स, छोटी बच्ची का आवाज बजाए तो तैयार हो जाओ. देखो हमारे पास बनाया है ये, एक बहुत अच्छे से बोल लेती है. બોલ પરી, શું ખાઈ તું? હા, ગોળ કોને આલ્યો? આઠે આટલો બધો ખાઈ કીધું? આટલો બધો ગોળ ખાઈ તું?
મોટો.
હા, મોટો. મન તો કેવી રીતે બાજી ગઈ તું? હાલો, મને હાલો. નહીં આવું ગોળ કોણ લાવી તમારે ઘેર?
ના. મારા ઘેર લાવ્યો.
તમારે ઘેર હતા, પણ લાવી કોણ?
બાપો.
બાપો લાયા? હે બાપા તમને શું વાત છે? અંદાક હું ભાગું? હારું, હું ભાગું. વીડિયો લાઈક કરો. હવે બોલ અંકલ, લાઈક કરો એમ કે. લાઈક કરો, લાઈક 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 કરો, ऐसे બોલ, આમ બોલ. નહીં આવડતું. સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો. હા, આપ. તો જય માતાજી મિત્રો, આપણે બધું કામ પતી ગયું છે, ખાલી વાસણ ધોવાના છે અને જમવાનું પણ બની ગયું છે. ચાલો જમવાનું શું બનાવ્યું તમને પણ બતાવી દઉં. તો ચાલો, તો આજે આપણે જમવામાં બનાવી છે કઢી અને ઘઉંની રોટલી. ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. જમ્યા પછી પણ કંઈ કામ ખતમ થતું નથી. આટલા બધા હજુ વાસણ પડ્યા છે, ધોવા છે અને ઘણું બધું હજુ તો કામ પડ્યું છે. તો બ્લોગમાં બન્યા રહેજો. તમને બ્લોગ જોવાની મજા આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. તો આરતીબેન ને બડુબા ને બધા સ્કૂલે જતા રહ્યા છે, આપણે ઘરે એકલા છીએ. તો ચાલો આપણે બીજું કામ પણ કરીએ અને જે સિલાઈનું થોડું કામ છે એ કરવું છે, એ પણ કરી લઈએ. હું સિલાઈ કરવા બેસતી હતી, જોવા હોય ભાગી ગઈ.
ઓય ભાગી ગઈ એટલે આજનું કામ તો અધૂરું રહી ગયું. हेलो फ्रेंड्स, तो हमें जाना है खेत में। खेत में थोड़ा काम है तो काम खत्म करके आना है। तो चलो हमारे साथ खेत में आप लोग भी। તો આપણે આવી ગયા છે ખેતરમાં અને ખેતરમાં નીંદવાની છે માંડવી. જો, આ રહી મારી પાછળ છે, એ જ માંડવી નીંદવાની છે. અને તમે કમેન્ટ કરીને બતાવજો કે મારે માંડવી કેવી ઉગી છે. તો આ રહી આપણી માંડવી, જોઈ લ્યો. તો માંડવી નીંદીને આપણે ઘરે જવાનું છે. ચાર બાર લઈ લીધી છે જો, ને હજુ મમ્મી ચાર વાઢે હ અને આપણે ગાડીમાં પણ ચાર ભરી દીધી હ. ચાલો, તમે ગાડીમાં ચાર બતાવું, ભરી દીધી અમે. તો થોડું નિંદામણ ને થોડી શેઢેથી વાઢી ચાર. ચાર બાર લઈને હવે ઘરે નીકળવું છે. હું ને મમ્મી બે છો અને હવે ઘર માટે નીકળી જવું છે. આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ અને જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.